Amratbapa Masani meldi માતની જય. પરમ પૂજ્ય અમરત બાપાની જય. મારી અનંત કોટી મારી માં તમને પ્રણામમાં. માં હું સુરતથી આવું છું.
આશીર્વાદ આશીર્વાદ.
માં હું સુરતથી આવું છું. 3 વર્ષ પહેલાં અમદાવાદમાં પણ હું આવ્યો હતો અને તમે મને કીધું તું જા, હું તારી સાથે છું. મારી 2 દીકરીઓ છે. એક દીકરી ઓસ્ટ્રેલિયામાં છે. અમે લોકો ઓસ્ટ્રેલિયા ગયા હતા મારી, અને ત્યાં દરરોજ સવારે યુટ્યુબ પર તમારા વિડીયો જોતા હતા અમે બંને જણા. ત્યાં માડીના પ્રવચનો પણ સાંભળતા હતા. માડી કહેતી હતી, પુરાવા આપતા કે જા, હું તને ડોશી સ્વરૂપે દર્શન દઉં તો માનજે. ત્યારે મને વિચારતો હતો કે માડી બધાને કહે છે કે ડોશી સ્વરૂપે હું આવું તો માનજે. તો માં એક દિવસ એવું થયું કે રાત્રે મને ખરેખર બૂમ પાડીને મારી જગાડી દીધો હતો અને ત્યાં માં આ ડોશી સ્વરૂપે માં તમે મને દર્શન દીધા માડી.
ઓળખો તો ઓળખાય.
ત્યારે મને એમ થઈ ગયું કે આ માં કહે છે ને ત્યાં માએ આજે મને કરીને બતાવ્યું કે જો તને ડોશી સ્વરૂપે દર્શન દીધા મેં. અને મને પોતે સવારે જ્યારે હું ઊભો થયો ત્યારે મને એમ થયું કે આ માડી કંઈ કહેવા માંગતા હશે કે આ મારે ઘર બદલવું છે માડી. અને ઘર બનતું હતું અને ત્યાં મને ડોશી સ્વરૂપે માં દર્શન દીધા હતા. એટલે માં આપનો શું સંકેત હશે એ મને નથી ખબર માડી. હું ઓસ્ટ્રેલિયામાં હતો ત્યારે મને સ્વપ્નમાં માડીએ દર્શન દીધા. હા, એટલે આ એક પ્રશ્ન છે મારી. અને મારી 2 દીકરીઓ છે, મારી દીકરીનું ધ્યાન રાખજો. અને અમે જ્યારે આવતા હતા માડી, અમે તમારા ને તમે અમારા. હું જ્યારે ઇન્ડિયા પાછો ફરી રહ્યો હતો ત્યારે મને એમ થયું કે માં જે મારો સમય હતો ને માં, એ તમે સમય મારો સાચવી લીધો છે માં. ત્યારે મને અત્યારે થયું કે હું મારી માટે ઓસ્ટ્રેલિયાથી કાંઈક લઈને જાઉં ત્યારે માં એ સમયના સ્વરૂપે મારી હું તમારે ફૂલ લઈને ફૂલની પાંખડી માં અમે તો શું આપી શકવાના માં, અમારી કોઈ ઓકાત નથી કે અમે મારી તમને આપી શકીએ કાંઈ. સર્વે સર્વા છો મારી માં. માં meldi શંકરના જટામાંથી નીકળેલી મારી માં meldi, કાંઈક ભૂલ થતી હોય તો મારી કાંઈક દર્શન કરતા આવજે અને માં અમને લોકોને માફ કરજે મારી કંઈક ભૂલ થતી હોય તો માં.
માં આશીર્વાદ આપો. અમે ખૂબ તમે તમારા આશીર્વાદથી અમે ખૂબ સુખી છીએ એમાં, અને દુઃખ હોય તો અમારા કર્મના.
લોટરી લાગશે, લોટરી.
માં તમારો ખૂબ ખૂબ આભાર, અંતરના એકદમ ઊંડાણથી તમારો આભાર મારી માવડી.
મારી દીકરી ઓસ્ટ્રેલિયા છે, એને આશીર્વાદ આપજો મારી.
ભલે મારા ખૂબ આશીર્વાદ.
અમારો સમય મારી આ તમે સાચવી લીધો હતો તો આ સમયની નિશાની ઓસ્ટ્રેલિયાથી માં હું લેતો આવ્યો. માં સ્વીકારજો.
ભલે.
તમે લેખમાંથી પણ મેખ મારી અને માં લોકોના સમય તમે સુધારી દો છો માં, એ આ એક અનુભવ છે માં. જય હાજી મારી.
ઓળખો તો ઓળખાય. meldi એટલે meldi કહેવાય. લોટરી લાગશે લોટરી, એમ કીધું તને મેં.
બસ મારી બસ, એ જ મોટી કૃપા થઈ ગઈ મારી. બહુ મોટા આશીર્વાદ તમે આપ્યા મને.
દરેકના આશીર્વાદ, દરેક સુખી થાવ, દરેકની મનોકામના પૂર્ણ થાય. ત્રણ પ્રશ્ન પડ્યા છે, સમાધાન થઈ જશે. બે માનનું ઘર છે, એનો રસ્તો થઈ જશે. હું meldi છું, મને ઓળખો તો ઓળખાય. મેં તને શું કીધું? તું પરદેશથી આવ્યો છે, લોટરી લાગશે, મારા એવા આશીર્વાદ છે.
આહ,
ઓળખો તો જ ઓળખાય.
બસ મારી બા, બસ મારી, મારે બીજું કાંઈ નથી.
આ કળિયુગ છે. તો ભલે.